Saurashtraમાં અતિવૃષ્ટિની સ્થિતિ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એક્શનમાં. C M ભૂપેન્દ્રભાઈ પટેલ સૌરાષ્ટ્રના વરસાદ વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કરશે. દ્વારકા અને જામનગર જિલ્લાનું હવાઈ નિરીક્ષણ તેઓ કરશે. આજે બપોરે નિરીક્ષણ કરવા C M ભૂપેન્દ્રભાઈ પટેલ જશે. હવાઈ નિરીક્ષણ બાદ જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક કરી સ્થિતિનો તાગ પણ મેળવશે. જોકે દ્વારકામાં ભારે વરસાદના કારણે એટલી જ તબાહી સર્જાય છે, તારાજી સર્જાય છે, જેની સ્થિતિનો તાગ C M મેળવશે. તો દ્વારકામાં વરસાદે તારાજી સર્જી છે. હજુ પણ દ્વારકા, જામનગર, સૌરાષ્ટ્રના વરસાદી માહોલ યથાવત છે, જેના કારણે નુકસાની પણ એટલી જ થઈ છે. ત્યારે C M ભૂપેન્દ્રભાઈ પટેલ આજે હવાઈ નિરીક્ષણ કરશે. આજે બપોરના સમયે દ્વારકા અને જામનગર જિલ્લાનું તેઓ હવાઈ નિરીક્ષણ કરશે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, આજે C M બપોરે હવાઈ નિરીક્ષણ કરશે દ્વારકા અને જામનગર ખાતે.
સૌરાષ્ટ્રના ખાસ કરી દ્વારકા અને જામનગર જિલ્લાની અંદર ભારે વરસાદ પડ્યો છે અને તેને લઈને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવાઈ નિરીક્ષણ કરવા માટે આ બંને જિલ્લાની અંદર પહોંચી રહ્યા છે. તેઓ હવાઈ નિરીક્ષણ કરી વરસાદની પરિસ્થિતિનો તાગ મેળવશે. આજે બપોરે ત્રણ પિસ્તાલીસ કલાકે તેઓ વિશેષ વિમાન મારફતે જામનગર પહોંચશે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે વરસાદની અસરગ્રસ્ત વિસ્તારના નિરીક્ષણ માટે જશે. મુખ્યમંત્રી બપોર બાદ દ્વારકા જિલ્લામાં વહીવટીતંત્ર અને સંબંધિત અધિકારીઓ સાથે એક બેઠક પણ કરશે, જેમાં વરસાદ બાદ રાહતની કામગીરી, આ ઉપરાંત સૌથી મોટું જે કૃષિ નુકસાન થયું હશે તેની પણ સમીક્ષા કરવામાં આવશે અને સંભવિત રીતે આ નિરીક્ષણ બાદ આ બંને જિલ્લા માટે વિશેષ રાહત પેકેજ પણ રાજ્ય સરકાર તરફથી જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. પરંતુ આજે જામનગર અને દ્વારકા બંને જિલ્લાના વરસાદગ્રસ્ત વિસ્તારોના હવાઈ નિરીક્ષણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચી રહ્યા છે.
જી નિકુંજ, માહિતી બદલ આભાર આપનો.